તેમની બલેનો કાર દૂર રાખી હતી, તેના આગળ પાછળ કોઈ નંબર પ્લેટ નહોતી. બલેનો કારમાં બે વ્યક્તિઓના પત્રકારની ઓળખ પત્રો પડ્યા હતા. તેમને માહિતી મળી હતી કે જોટાણાના બજારમાં આજે ક્લોથ માર્કેટ છે અને તેમાં જે દુકાન છે ત્યાં દમ મારશે તો દમ માર્યા પછી સ્થાનિક જેણે બાતમી આપી હતી તે ત્યાં પહોંચશે અને જે તોડ થશે તે તોડમાં તે ભાગ બટાઈ કરી લેશે. પરંતુ વેપારીઓ અને આસપાસના લોકો પોલીસને જાણ કરે છે. પોલીસ જે નકલી જીએસટીના અધિકારી બનીને આવેલા હતા તેમને દબોચી લે છે અને આ કથિત પત્રકારો છે તેમના વિરુદ્ધમાં પણ હવે પોલીસે ગુનો દાખલ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે એક નવી બિરાદરી સામે આવી છે અને આ બિરાદરી હાથમાં એક માઇક લઈને નીકળી પડે છે. તેમના કમરના ભાગે પ્રેસ લખેલું I card લટકાવીને ફરતા હોય છે અને દમ મારતા હોય છે કે પોતે પત્રકાર છે. આ તોડબાજો, આ સીબીડી છે તે અનેક લોકો છે તેમને ડરાવતા ધમકાવતા હોય છે. પોલીસ અધિકારીઓ જોડે કે પછી નેતા જોડે ફોટા પડાવી તેમના સોશિયલ મીડિયામાં વારંવાર મૂકી તે આસપાસના સ્થાનિકોને અહેસાસ કરાવતા હોય છે કે તે મોટે ખૂબ મોટા પત્રકાર છે, પરંતુ આ તોડબાજો હકીકતમાં દારૂ જુગાર વરલી મટકાના હપ્તા ઉઘરાઈ ખાતા હોય છે અને તેના અડ્ડા પણ ચલાવતા હોય છે. આ સત્ય હકીકત છે. આ પ્રજાતિ છે તેમનો દિવસે ને દિવસે હવે ત્રાસ વધી રહ્યો છે અને આવી જે ઘટના સામે આવી છે જોટાણામાંથી, જેમાં જોટાણામાં આ જે ત્રણ વ્યક્તિ છે જેમાં બે મહિલા અને એક પુરુષ છે તે જોટાણાના બજારમાં જાય છે. ચોક્કસ જગ્યાએ તેમની બલેનો કાર મૂકે છે જેમાં આગળ પાછળ નંબર પ્લેટ નથી હોતી. તે પહેલીવાર જોટાણા ગયા હતા અને ત્રણેય વ્યક્તિ એકબીજાને ઓળખતા પણ નહોતા, પરંતુ ભાગ બટાઈ કરવાની તે કારણસર કોઈ સ્થાનિક વ્યક્તિ છે, આ સ્થાનિક વ્યક્તિ તેમને માહિતી આપે છે. ચોક્કસ દુકાન છે તેનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો અને આ દુકાન હતી ન્યૂ ક્લોથ, જે બેસ્ટ ક્લોથ માર્કેટ છે તે, અને તેના માલિક ઇલિયાસ મલેકની દુકાને જાય છે. તે પોતે ઓળખ આપે છે જીએસટી અધિકારીની અને કહે છે કે તમે જીએસટી નહીં ભર્યો તે કારણસર તમારે પાંચ લાખ રૂપિયા આપવા પડશે અને જો તમે નહીં આપો તો આ દંડ ડબલ થઈ જશે અને તમારી દુકાન પણ સીલ થઈ જશે. આ વેપારી પોતે ડરી જાય છે, ગામના સરપંચને બોલાવે છે, આસપાસના વેપારીઓ ભેગા થઈ જાય છે અને આ ત્રણ જે તોડબાજ પત્રકારો જેમના કાર્ડ તેમની ગાડીમાંથી નીકળેલા છે, એટલે હું પત્રકાર શબ્દ વાપરું છું. આ સીબીડી છે, આ સીબીડી નકલી જીએસટી અધિકારીને બનીને ગયા હતા અને તેમના વિરુદ્ધમાં સાંથલમાં ગુનો દાખલ થયો છે અને આ વેપારી છે તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
ઘટનામાં એવું બન્યું કે અમારી દુકાનમાં આવીને એમને જીએસટી ના પાકા બિલો માગ્યા અમારા પાસે કે તમે જીએસટી ભરતા નથી, આવું કરો છો, કે તમે સરકારની ચોરી કરો છો. ને અમે જીએસટી ભરતા નતા, એના હિસાબે અમારા પાસે દંડ માગ્યો પાંચ લાખ રૂપિયા.
નહીં આપો તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
હશે.
બસ એટલું કીધું ને અમે પછી બધા વેપારીઓ ભેગા થઈ ગયા હતા. તો વેપારીઓએ બધા I card માગતા, એમના પાસે કોઈ જીએસટીનું કોઈ પ્રૂફ, ઓફિસર હોવાનું કોઈ પ્રૂફ નથી નીકળતા. બધા વેપારીઓ ભેગા થઈને અને ગામ પોલીસ સ્ટેશનમાં એમને હાજર કરાવ્યા.
તો અ, આ પોલીસમાં સ્ટેશનમાં હાલ માણસો નથી, શું કહેશો?
એ પોલીસ એમના રીતે કાયદેસર લડશે અમારા માટે. અમે ફરિયાદ નોંધાવી છે.
આવા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ.
અમારા હિસાબે અમે ફરિયાદ કરી છે કે અમારા સાથે ખોટું થયું છે, એટલે અમે ફરિયાદ નોંધાવી છે.
છે. આ નકલી જીએસટી અધિકારીની તેમણે ઓળખ આપી હતી. તેમના નામ છે પટેલ, સિમલા પટેલ અને કિરણ પટેલ. જ્યારે આ ત્રણે ત્રણ વ્યક્તિઓ તેમની ગાડી પાસે પહોંચે છે તે સમયે વેપારી અને ગ્રામજનો પણ ત્યાં જાય છે, તેમનું વાહન ચકાસે છે અને ત્રણેયમાંથી બે જણા એકરાર કરે છે કે પોતે પત્રકાર છે. તેમના I card પણ આ વેપારીઓ જોવે છે. જોકે પોલીસને ત્યાં સુધી જાણ કરી દીધી હતી અને અને સાંથલના police sub inspector R B Dave સહિતનો તેમનો કાફલો છે તે સ્થળ પર આવી જાય છે. ત્રણે ત્રણ વ્યક્તિઓની અટક કરે છે, તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરે છે. આમ ગુજરાતમાં અને મહેસાણા જિલ્લામાં આ તોડબાજો નકલી સીબીડી પત્રકારો જે પોતાની જાતને ઓળખાવે છે તેઓ સતત તોડ કરી રહ્યા છે, સામાન્ય લોકો વેપારીઓને પજવી રહ્યા છે અને પોલીસ અધિકારીઓના સાથે સારા સંબંધો તેઓના બની જશે તો પછી તેમના વિસ્તારમાં કોઈ પણ બે નંબરના ધંધા કરવામાં તેમને આસાની થઈ જશે તેવું તે સમજતા હોય છે. જોઈએ હવે પોલીસ આ નકલી તોડબાજો અને આ સીબીડી છે તેમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહીની ઝુંબેશ ચલાવે છે કે નથી ચલાવતી. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.